તરબૂચ ઉનાળાની શરૂઆત થાય અને તરબૂચ મળવાના ચાલુ થઈ જાય છે. મિત્રો, જ્યાં જુઓ તો ઠેર ઠેર આપણે ટેમ્પામાં આપણે એ લારીઓ પર બધે જ આ રીતે તરબૂચ જે છે એ જોવા મળતા હોય છે લારી પર. અને ગરમીની સિઝન ચાલુ થાય એટલે તરબૂચ તો મળવાના જ છે. પરંતુ આમ ઘણી જગ્યાએ એવું હોય છે મિત્રો કે તરબૂચ જે છે એ ખાવા જ જોઈએ છે, કારણ કે એ આપણા શરીરની અંદર જે પાણીની ઉણપ હોય છે એને પૂરી કરે છે. પણ ઘણી જગ્યાએ આપણને એવું પણ સાંભળવા મળતું હોય છે કે આ લેખ વાંચીએ, સમાચારમાં જોઈએ કે કોઈ પણ ન્યૂઝમાં પણ આપણે સાંભળતા હોઈએ છીએ કે આજકાલ જે છે એ તરબૂચની અંદર ઇન્જેક્શન કે આર્ટિફિશિયલ કલર ઉમેરીને એને કુદરતી રીતે નહીં પરંતુ આર્ટિફિશિયલ રીતે એને લાલ અને ગળ્યું કરવામાં આવે છે. અને લાલ અને ગળ્યું હોય તો જ બધા જે છે કસ્ટમર એ લેતા પણ હોય છે. પણ મિત્રો, એટલી જ વાત એ પણ સાચી છે કે નેચરલ રીતે જો પકવેલું તરબૂચ હશે એ જ આપણા શરીર માટે સારું છે. અને આ રીતે કેમિકલ અને કેમિકલથી જે પકવેલું છે એને કુદરતી રીતે મીઠાશ જેમાં નથી હોતી તે આપણા શરીર માટે ખૂબ અને ગળા માટે પણ ખૂબ હાનિકારક હોય છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને એક બે ટીપ એવી આપવાની છું, બેથી ત્રણ ટિપ્સ, કે તમે આંખો મતલબ આંખોથી તમે જાંચ એટલે તપાસ કરી શકો છો કે આ જે તરબૂચ જે છે એ તમારે આર્ટિફિશિયલ રીતે કલર, સેક્રીન કે કોઈ પણ કેમિકલ અંદર ઉમેરેલું છે કે નહીં. એનાથી આપણને ખબર પડશે કે નેચરલ રીતે કુદરતી રીતે પકવેલું છે કે પછી આર્ટિફિશિયલ રીતે પકવેલું છે. તો આ વિડીયોની અંદર હું તમને બે રીત આપવાની છું. તો જો આ રીતના બે તરબૂચ મેં લીધે છે, તો એક તરબૂચ પર તમે જોઈ શકો છો કે જે મારા અત્યારે હાથમાં છે એની ઉપર તમે જુઓ કે આ રીતનો જે થોડોક પીળો ડાઘ તમને દેખાય છે, તો આની પરથી તમને ખબર પડવી જોઈએ કે આ જે તરબૂચ છે જે કુદરતી રીતે મીઠાશ આની અંદર કુદરતી રીતે આ પાકેલું છે. આ રીતનું તો કોઈ પણ તમે થોડો લાલ એવું લાલ નહીં, થોડો આ રીતે પીળાશ જેવો તમને જો ડાઘો દેખાય તો ત્યારે તમારે સમજી જવાનું કે આ જે તરબૂચ છે એ જ કુદરતી રીતે પકવેલું છે. પણ સો ટકા એવું હોતું પણ નથી કે ઉપર આ રીતે ડાઘ હોય તો અંદર જો કેમિકલ હોય છે એ નથી નાખતા. મિત્રો, એવું પણ ઘણીવાર હોઈ શકે છે કે ઉપરથી આ રીતે પીળો હોય છે અને તો પણ છતાં પણ લોકો લાલ કરવા માટે એમાં શું કરે છે કે ઇન્જેક્શનનો ઉપયોગ કરતા હોય છે કે સેક્રીનનો ઉપયોગ કરતા હોય છે કે અંદરથી મીઠું નીકળે. તો આ એક તો તમારી હું તમને એક રીત તો આ થઈ ગઈ કે ઉપર આ રીતે તમે જે પીળું જે ડાઘ તમને દેખાય તો ત્યારે તમારે સમજી જવાનું કે આ જે તરબૂચ છે એ કુદરતી રીતે, અને આ બીજું તરબૂચ તમે જોઈ શકો છો કે આ કુદરતી રીતે નથી પકવેલું, તો આ જે છે આર્ટિફિશિયલ કલર નાખીને પકવેલું છે. તો હું હવે બીજી રીત તમને બતાવું કટ કરીને. તો જો આ રીતે તરબૂચ છે એને મેં અહીંયા આગળથી કટ કરું છું અને આની અંદરથી તમને તપાસ કઈ રીતે કરવી એ પણ હું તમને કહું. તો આ રીતે મેં કટ કરેલું છે અને તમે જોઈ શકો છો કે આ જે તરબૂચ છે એને મેં કટ કર્યું છે. હવે એક તરબૂચને મેં કટ કર્યું છે, હવે હું બીજા તરબૂચ જે છે એ કટ કરીને તમને બતાવું છું. તો તમે જુઓ, હું બીજું તરબૂચ છે એને પણ કાપીને બતાવું અને એની પરથી પણ આપણને ખબર પડી શકે છે કે કયું જે તરબૂચ જે છે એ કેમિકલ વાળું છે અને કેમિકલ વગરનું છે. એકચ્યુઅલમાં તમે જોઈ શકો છો કે જે બે તરબૂચ આપણે લીધેલા છે બંને એકદમ કુદરતી લાલ હશે તો લાલ જે લાલ તરબૂચ હશે એની પરથી આપણને ખબર પડી શકે છે કે કયું કેમિકલથી પકવેલું છે. તો તમે બેઉ તરબૂચની અંદર તમે ફરક એટલે કે ડિફરન્સ પણ જોઈ શકો છો કે જે આંખોથી ઉભરીને આવતો હોય લાલ કલર એ એકચ્યુઅલમાં જે છે આર્ટિફિશિયલ કલર અંદર ઉમેરીને પકવેલું હોય છે. આમ દેખાશે તમને કે એકદમ લાલ કલર હોય તો ત્યારે તમારે સમજી જવાનું કે આ જે છે વધારે પડતું લાલ અને ગળ્યું હોય છે. તો એક ખાલી જોવા માટે લાલ કલર જે એનો વધારે હોય છે અને ઘણા વેપારીઓ એવું પણ કહેતા હોય છે કે સો ટકા લાલ અને મીઠાની ગેરંટી, તો ત્યારે તો આપણે સમજી જ જવું કે આ જે છે કેમિકલવાળું તરબૂચ વેચતા હશે. તો બીજી મિત્રો તેમને ટેકનિક કહું તો આ રીતે ટીશ્યુ પેપર આપણે લઈ લેવાનું છે અને ટીશ્યુ પેપરના મેં બે ભાગ કરી લીધા છે કારણ કે ખાસું મોટું હતું. તો આ બે પેપરને આપણે તરબૂચ પર મૂકવાનું છે અને તરબૂચ પર મૂક્યા પછી આપણે એને તપાસ કરીશું કે કેમિકલવાળું છે, કેમિકલ નહીં મિત્રો, કે આર્ટિફિશિયલ કલરવાળું, સેક્રીનવાળું છે કે સેક્રીન વગરનું છે. તો આ જ રીતે બીજા તરબૂચ પર પણ મેં ટીશ્યુ પેપર મૂકી દીધું છે અને આને કમસે કમ આપણે એકથી દોઢ બે મિનિટ સુધી મૂકી રાખવાનું છે. અને પછી તમે એનું જોઈ શકશો કે એકદમ જે પેપર ઉપર છે એ શું થશે હું તમને બતાવું છું. જો એક પેપર હું તમને નીકાળીને બતાવું છું. જો આ પેપર પર તમે ધ્યાનથી તમે જોશો તો તમને ખબર પડશે કે ઉપર જે છે એ થોડા થોડા તમને રેડ કલરના ડોટ દેખાવામાં આવશે, એક એક જગ્યાએ નહીં જોવા મળે. આજુબાજુને છૂટાછવાયા તમને આ રીતે તિરાડો વચ્ચે આજુબાજુ પડેલી હશે અને કલર જોવા મળશે. જ્યારે બીજા પેપરમાં તમે જોઈ શકો છો, બીજા ટીશ્યુ પેપરમાં કે બિલકુલ પણ કોઈ કોઈ પણ કલર તમને જોવા મળતો નથી. તો ત્યારે તમારે સમજી જવાનું. આ બીજી ટેકનિક છે કે આ પાણી પર તમે જ્યારે આ તરબૂચ પર ટીશ્યુ પેપર મૂકશો તો તમને ખબર પડશે બિલકુલ પણ એનો કલર જે છે એ ચીપકીને નહીં આવે ટીશ્યુ પેપર પર. તો ત્યારે તમારે સમજી જવાનું કે આ જે જે પણ તરબૂચ આ રીતનું હોય તો એ કેમિકલ એટલે કે આર્ટિફિશિયલ કલર સેક્રીન વગરનું હશે. તો આ બે બીજી ટેકનિક મેં તમને મિત્રો બતાવી દીધી છે કે કઈ રીતે આપણે તપાસ કરવી કે તરબૂચ જે છે એ કુદરતી રીતે પાકેલું છે કે નહીં. હવે તમને ત્રીજી ટેકનિક મિત્રો બતાવું તો એની માટે આપણે બે મેં અહીંયા આગળ વાડકી લીધી છે અને વાડકીમાં મેં પાણી ભરી લીધું છે. હવે આ ટેકનિકની પણ ખાસ વાત એ છે કે તમને તરત જ ખબર પડી જશે કે તરબૂચ જે છે એ કલરવાળું અંદર સેક્રીન મતલબ કલર અંદર ઉમેરેલો છે આર્ટિફિશિયલ કે કુદરતી રીતે પાકેલું છે. તો બે તરબૂચના સેમ્પલ જે છે એ હું પાણીમાં અંદર નાખીને તમને બતાવું છું. તો જો તરબૂચને મેં આ રીતે કટ કરી લીધું છે એક તરબૂચને અને એને હું અહીંયા વાટકીમાં નાખું છું. એક કડકો જે છે એ આપણે કાપીને અંદર વાટકીમાં મૂક્યો છે. હવે બીજું જે તરબૂચ છે એ તરબૂચને પણ હું અહીંયા અંદર નાખું છું. તો તમે જુઓ આ રીતનું એકચ્યુઅલમાં મિત્રો છે એવું કે ઉપરથી જે ધોળું ધોળું હોય છે ઘણીવાર તો ગ્રાહકો લેવા તૈયાર પણ નથી હોતા, તો વેપારીઓ એ જ કામ કરે છે કે અંદર ઇન્જેક્શન અને આર્ટિફિશિયલ કલર નાખે જ છે. તો જો આ બીજું જે તરબૂચ છે એને પણ મેં કટ કરીને બીજી વાટકીમાં મૂક્યું છે. હવે આને કમસે કમ મિત્રો બેથી પાંચ મિનિટ સુધી આપણે મૂકી રાખવાનું છે અને મૂકી રાખ્યા પછી તમે પાણીની અંદર કલરનો ડિફરન્સ તમને ખબર પડશે. તો તમે જોઈ શકો છો કે એક બાઉલ જે છે ત્યાં એનો કલર જે છે થોડોક લાલ પડી ગયેલો છે, થોડોક જ છે, વધારે નથી, એકદમ ના બરાબર છે. તમે જોઈ શકો છો, ખબર પણ નથી પડતી, એકદમ થોડું એવું તમે જોઈ શકો છો કે એનો કલર જે છે થોડોક રેડ પડી ગયેલો છે. અને બીજા તરબૂચની અંદર તમે જોઈ શકો છો કે બિલકુલ પણ એનો એક બીયો નીકળ્યો છે, પણ બાકી બિલકુલ કલર જે છે એ સેમ ટુ સેમ એવો ને એવો જ કલર છે. તો આ બીજી ટેકનિક તમારી થઈ ગઈ છે મિત્રો. તમને હું લાઇટ બંધ કરીને બતાવું, કારણ કે એની પર પાણીનો અંદર પ્રકાશ પડતો. તો જો બેઉ પાણી હું તમને બતાવું તો એકનો કલર થોડો લાલ છે, તમે ધ્યાનથી જોઈ શકો છો કે એક વાટકીમાં જે આપણે તરબૂચ નાખ્યું હતું એનો કલર જે છે થોડોક આપણે જોઈ શકો છો લાલ પડી ગયો છે અને બીજું તરબૂચ જે છે બીજા પાણીનો કલર સેમ ટુ સેમ છે. તો મિત્રો આજનો વીડિયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી કહો અને આંખો દેખી રીતે તમે તપાસ કરી શકો છો આ તરબૂચની કે તમે તરબૂચ જે છે કુદરતી રીતે પાકેલું છે કે સેક્રીનથી કે અંદર લાલ કલર ઉમેરીને એને પકવવામાં આવેલું છે. તો મિત્રો આ નવી ઇન્ફોર્મેશન છે તો તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ જરૂરથી શેર કરજો તો બધાને ખબર પડે. આવી અવારનવાર માહિતી જોઈ હોય મિત્રો તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમે ક્યાંથી જુઓ છો એ પણ મને કમેન્ટ કરજો.